જે હિન્દુબા બેઠા છે ને એમની સાથે જ આખો ગરબો એટલો ધ્યાનથી સાંભળ્યો કે એમની આંખમાં આંસુ આવી ગયેલા અને મને અહીંયા ઊભા થઈને સ્ટેજ પર આવ્યા અને કીધું કે મારી એક ઈચ્છા છે કે આનંદનો ગરબો કરાવવો છે, પણ ખબર નહીં કોરોના કાળની અંદર એમને કાળ ભરખી ગયો અને બિચારાની ઈચ્છા અધૂરી રહી ગઈ. પણ આજે એમની દીકરીઓને જે સંસ્કાર આપ્યા છે એ સંસ્કાર આજે અહીંયા દેખાય છે અને એમની ઈચ્છાને પૂરી કરી, એને જ દીકરી કહેવાય. એટલે મા ભગવતી, અને નામ પણ જુઓ ભગવતીબેન, આજે ભગવતીના જ ગુણગાન ગાવા માટે બેઠા છીએ ત્યારે જગતના જીવ માત્રની ઝંખના એક જ છે અને તે સુખ, સંપત્તિ અને શાંતિ મળે. આ ઝંખના પૂર્ણ કરવા માટે એ જીવનભર સતત સંઘર્ષ કરે છે, પ્રચંડ પુરુષાર્થ કરે છે. અને છતાં વરવી વાસ્તવિકતા એ છે કે આજે સંપત્તિ છે, ભરપૂર સંપત્તિ છે, પરંતુ શાંતિનો સાવ છેદ ઉડી ગયો છે. સંસારરૂપી વૃક્ષ પર સંપત્તિની સાવ સૂકી ડાળો દેખાય છે, પણ એના પર સુખના સ્વાદિષ્ટ ફળો અને શાંતિના લીલાછમ પર્ણો અદૃશ્ય થઈ ગયા છે. ત્યારે 1.25 લાખ રૂપિયાનો સવાલ એ છે કે જે દરેક માણસના દિલો દિમાગમાં કાળોતરા નાગની જેમ ફૂફાડા મારી રહ્યો છે, એ સવાલ છે સુખ અને શાંતિ કઈ રીતે પ્રાપ્ત કરવા? હે? આ સવાલનો જવાબ છે, પહેલા માને ઓળખો. જનનીને ઓળખશો ને તો જગત આખાની જનેતા જગદંબાની ઓળખાણ પણ આપ મેળે થઈ જશે. બાપ, મા શબ્દ જ એક મંત્ર છે. મા શબ્દ છે ને એક મંત્ર સમાન છે. એ શબ્દમાં સમાયેલા મમતાના મહાસાગરને મન ભરીને માણસો તો મહિષાસુર મર્દિની માની રક્ષા આપોઆપ તમને મળી જશે. બાપ સાંભળજો બહેનો, પ્લીઝ વાતો નહીં કરતા, કારણ કે આ માના બે સ્વરૂપ છે. કેટલા સ્વરૂપ છે? માના બે સ્વરૂપ છે. એક તો તમને જન્મ આપનારી માં, જેણે તમને 9-9 મહિના સુધી ગર્ભમાં સાચવીને પારાવાર પીડા વેઠી છે, એ જન્મ આપનારી માં. અને બીજું સ્વરૂપ છે તમારી કુળદેવી, જે તમારા આખા કુળની અધિષ્ઠાત્રી છે. કુળદેવીના હજારો નામ હોઈ શકે, જેમ કે માં બહુચરા, માં મેલડી, માં ચામુંડા, માં મહાકાલી, માં વહાણવટી, માં ખોડિયાર, માં મોગલ, માં હિંગળાજ, માં બુટ ભવાની વગેરે વગેરે. અત્યંત દુઃખ, ખેદ અને શરમની વાત છે કે આજે ભણેલો ગણેલો, સુધરેલો અને સંસ્કારી ગણાતો માણસ જનની અને જગત જનની બંનેથી દૂર થઈ ગયો છે.
ગ્રેજ્યુએટ અને ડબલ ગ્રેજ્યુએટ હોવાનો ગર્વ રાખીને ફરતા આજના માણસ પાસે સવારે છાપું વાંચવા માટે કલાકનો સમય છે, મોબાઈલ માટે સમય છે, પરંતુ પોતાની કુળદેવીનો દીવો અગરબત્તી કરીને એના ગુણગાન સ્વરૂપે એકાદ શ્લોક બોલવાનો કે એકાદ પુષ્પ ચડાવવાનો સમય નથી. ધન્યવાદ છે, હું વખાણ નથી કરતો, પણ મારા હિમાંશુભાઈ ને ખરેખર માના આશીર્વાદ ખૂબ છે. આજે નિર્જળા નવરાત્રિ કરવી હું નથી માનતો કે હજારમાં એકાદ પુરુષ કે ભાઈ કરતો હોય. ખરેખર ધન્યવાદ છે, તાળી પાડો એમના માટે. મા બહુચર એમની સર્વે મનોકામનાઓ પૂર્ણ કરે, કારણ કે બહુ અઘરું છે. આજે આપણે જમ્યા વગર રહી નથી શકતા, હે? ભૂખે રહેવું અને તે માના આશીર્વાદ માટે એ બહુ અઘરું છે. એ માની કૃપા હોય તો જ શક્ય છે. સુર દુર્લભ સદગ્રંથ ન ગાવા, હે ભાગ્ય વિના પાવત નાહી. આ ભાગ્યમાં હોય તો જ પામી શકાય છે. તો ઘણા કુટુંબો તો પોતાની કુળદેવી કોણ છે એની જ ખબર નથી. પછી જ્યારે ધમધોકાર ધંધો ચાલતો હોય ને અચાનક બંધ થઈ જાય, પેઢીને ખંભાથી તાળા દેવાઈ જાય, કરોડો રૂપિયા હોવા છતાં સંતાનોના સગાઈ સગપણ ન થાય કે ઘરમાં રોગચાળો કરી જાય, ઘર પૈસો વૈદ વકીલ વેડફાવા માંડે, ત્યારે ઘણા પોતાની કુળદેવીને શોધવા નીકળી પડે છે અને નવચંડી યજ્ઞો કરાવે છે, ભુવા પાસે દાણા જોડાવીને વેણ વધાવવા જાય છે. આ બધું કરવાની કાંઈ જરૂર નથી ભાઈ. શક્તિના હજારો નામોમાંથી એક સ્વરૂપનું ઘરમાં સ્થાપન કરો, એને ધૂપ દીપ કરો, એના ગુણગાન ગાઓ, સંતાનોને ધૂપ દીવા કરવાના સંસ્કાર આપો, પછી જુઓ જગતજનીની કૃપા આપ મેળે તમારી ઉપર વરસશે બાપ. માં એક એવી ઋતુ છે જેને કદી પાનખર કદી સ્પર્શ કરી શકતી નથી. જગદંબા એટલે જીવતી જાગતી વસંત છે બાપ. હે? અને ઘણા તો એમ કહે છે કે શ્લોકો તો શબ્દોમાં બનેલા છે. હે? ઘણા લોકો એમ કે આ એકનું એક ગા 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 કરવાથી શું ફાયદો? હે? શું મજા આવે તમને એકનું એક ગાવાનું? તો મને એમ કહેવાનું મન થાય, તમે એકનું એક ખા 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 કરો છો, તમને શું મજા આવે છે? હે? એકવાર આપણે સ્નાન કર્યું, નાહવાની ખબર પડી ગઈ, પછી રોજ નાહવાની શી જરૂર? પણ રોજ નાહવાની જરૂર પડે, રોજ ખાવાની જરૂર પડે, એમ રોજ ભજનની પણ જરૂર પડે બાપ. હે? ઘણા લોકો એમ કે શ્લોકો તો શબ્દોના બનેલા છે, એનું રટણ કરવાથી શું વળે? એ આવા માણસો શબ્દોની તાકાતથી અજાણ છે. એક ગાઢ પણ જો સામા માણસની હત્યા કરી નાખવાની હદ સુધી ઉશ્કેરી શકતી હોય તો ગાઢ પણ શબ્દ જ છે ને. હે?
ગાઢ પણ એક શબ્દ જ છે ને. હે? તો વિચાર કરો કે દ્રૌપદીના મુખથી બોલાયેલા શબ્દો કે આંધળાના પુત્ર આંધળા જ રહેશે, એમાં તો આખું મહાભારત રચાઈ ગયું. હે, આ શબ્દની તાકાત જુઓ. શબ્દમાં પણ દાહ લગાડી દે અને શબ્દ તમને જીવાડી પણ દે, શબ્દ ઔષધ પણ બની જાય. એટલે કે શબ્દને પણ બેઠું કરી દેવાની તાકાત શબ્દની અંદર છે બાપ. આ ગ્રંથનો એકાદ શ્લોક, એકાદ પૂજન વિધિ કદાચ જગદંબાને રીઝવી પણ દે ને, અને જ્યારે નવખંડ પર નજર નાખનારી નેજાળી રીઝે ને ત્યારે રાજોના રાજ આપી દે. એ ઊંચા ડુંગરાની ટોચે આસન કરનારીના ખજાને કોઈ કાળે ખોટ નથી હોતી બાપ. મમતાથી છલકાતા દરિયા સમાન મા વિશે લખવું એટલે પોતાના લોહીના લઈને સાંભળવું. તો માવડીના સ્નેહને ક્યારે સરહદ નથી હોતી, ત્યાં નથી દરખાસ્ત કે કોઈની રદ નથી હોતી. લાગણીનો લોકશાહી બે નમૂન છે, કેમ કે ત્યાં કોઈ પણ સંસદ નથી હોતી. હે, એટલે મા એ મા, બીજા બધા વગડાના વા. વધારે વાત સમય ન લેતા આનંદનો ગરબો આપણે સૌએ એનો લાભ લેવાનો છે. ત્યારે તમને બધાને ખબર છે આનંદનો ગરબો ઘણા વર્ષોથી ગવાતો આવ્યો છે અને આ તો 365 વર્ષ પૂર્વે લખાયેલો ગરબો છે. આ કોઈ છગન મગને લખેલી કવિતા, કાવ્ય કે ગીત નથી. આને તમે જ્યારે પણ ગાઓ ને ત્યારે તમને આનંદ જ આવે. હે, મારા તો લગભગ 3000 ઉપર ગરબા થયા છે, મને પણ યાદ નથી. શરૂઆતમાં લખતો તો પણ પછી બધું બંધ કરી દીધું લખવાનું, કારણ કે ગણી ગણીને શું આપવાનું એને. હે, એકાદ માળા વધારે થઈ જાય તો માં એમ નથી કહેવાની કે તે ચાર કેમ કરી ત્રણની જગ્યાએ, તો ખુશ થાય, રાજી રહે ને બાપ. એટલે આનંદનો ગરબો છે ને જેના ઘરમાં થાય, જે કોઈ સાંભળે એના ઘરે ક્યારેય દુઃખ, શોક, ભય કે તકલીફ નથી રહેતી. આદિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્ત કરાવી દે છે આનંદનો ગરબો. તમને બધાને કદાચ ફળ મળ્યું છે કે નહીં એ મને કદાચ ખબર નથી, પણ હું જ્યારથી સુંદરકાંડ પાઠ અને આનંદનો ગરબો કરતો થયો ને ત્યારથી મારું જીવન તો ખૂબ સુખી છે બાપ. નવ નવ દેશનો પ્રવાસ કરવાનો અવસર મા ભગવતીની કૃપાથી જ મળ્યો છે, બાકી આપણી કોઈ તાકાત નથી. હે, તો મારી ખૂબ કૃપા છે અને આ કૃપા વિના કંઈ ન મળે. સકલ પદાર્થ હે જગમાહી, ભાગ્ય વિના નર પાવત નાહી. જગતની અંદર બધા જ પદાર્થ ભગવાને મૂક્યા છે, પણ ભાગ્ય હોય ને એ જ પામી શકે. તમે 100 જણને આમંત્રણ આપ્યું હોય ને, પણ જે ભાગ્યમાં હોય એ જ આવી શકે. એટલે આજે તમે બધા ભાગ્યશાળી છો.
તો મા બહુચરનો આનંદનો ગરબો 365 વર્ષ પૂર્વે લખાયો અને કોના હાથે? વલ્લભ અને ધોળા આ ભટ્ટ જ્ઞાતિની અંદર જન્મેલા બે બાળકોના હાથે લખાયો છે. પણ કોની કૃપાથી? મા જગદંબાની કૃપાથી. ટૂંકમાં જ કહી દઉં કે 13 વર્ષની નાની ઉંમરે આ ગરબો લખાયો છે. એ બંને બાળકોને આશ્રમમાં ભણવા મૂક્યા, પણ ભણી ન શક્યા, એટલે એમના ગુરુજીએ રજા આપી દીધી. એમના મા બાપને બોલાવીને કહી દીધું કે આ તમારા બેવ છોકરાઓ છે ને સાવ ઠોઠ છે, એ ભણી નહીં શકે, એમને અક્ષર જ્ઞાન નથી, ભણવામાં ધ્યાન નથી, એટલે આ બંને બાળકોને રજા આપીએ છીએ, તમે ઘરે લઈ જાઓ. પણ જતા જતા ગુરુજીએ એક બીજ મંત્ર આપ્યો એમને, ઓમ ઐમ ક્લીમ સૌ, ઓમ ઐમ ક્લીમ સૌ. આ બીજ મંત્ર આપીને વિદાય આપી દીધી અને આ બંને બાળકો ઘરે આવ્યા. પણ બન્યું એવું કે એક વખત છે ને એના માતા પિતા યાત્રાએ જવા નીકળેલા અને આ બંને બાળકો ઘરે એકલા અને માત્ર 13 વર્ષની નાની ઉંમર. પણ આ બાળકોને યાદ આવ્યું કે આપણને ગુરુજીએ જે શબ્દ આપ્યો તો, મંત્ર આપ્યો તો, લાવો ને એનો આપણે ઉપયોગ તો કરી જઈએ માતાજીની આગળ. અને એમણે તો શરૂઆત કરી, ભાઈ ઓમ ઐમ ક્લીમ સૌ, ઓમ ઐમ ક્લીમ સૌ. તમે બધા બોલો છો એકવાર. અને આ ખરેખર બીજ મંત્ર છે જે વલ્લભ ધોળા ભટ્ટના આપેલો, એ જ બીજ મંત્ર. બોલો બધા, ઓમ, મોટેથી, ઓમ ઐમ ક્લીમ સૌ. આ મંત્ર, બીજ મંત્ર વલ્લભ અને ધોળા આ બે ભાઈઓએ જપવાનો શરૂ કર્યો. ખાતા પીતા ઉઠતા બેસતા રાત દિવસ અને સતત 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 જાપ કરવાથી મા બહુચર બાળા રૂપે પ્રગટ થયા. આ બંને બાળકોની સામે મા ભગવતી જગદંબા પ્રગટ થયા અને માનું રૂપ જોતા બંને બાળકો ચમકી ગયા. આમ જોઈ ન શક્યા, આંખો ખોલીને તો જોઈ ના શક્યા. આવું સ્વરૂપ હતું માતાજીનું. માતાજીએ કીધું કે બાળકો તમે ચિંતા ના કરો. બાળકો પૂછે કે તમે કોણ છો? ત્યારે કીધું કે હું બાળા રૂપે બહુચર પ્રગટ થઈ છું આપની ભક્તિથી, આપની સેવાથી. ત્યારે માએ કીધું કે આપની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું, માગો માગો તે આપું, આજે તમારી ઉપર ખુશ છું, રાજી છું. તો બાળકો તો કહે છે કે માં અમે શું માગી શકીએ, તમે આવ્યા છો, તમારા દર્શન એ જ અમારા માટે ઘણું બધું છે બાપ. પણ ના, માએ કીધું, બીજી વાર કીધું, ત્રીજી વાર કીધું, કંઈક માગો કે મારો ધક્કો મારો ફેડો ફોગટ ન જાય. ત્યારે વલ્લભ ધોળાએ કીધું કે માં, અમારે કંઈ નથી માગવું. અને માએ છેલ્લે ઈચ્છા પ્રગટ કરી, કંઈક લખો મારા માટે, કંઈક ગાઓ. ત્યારે બંને બાળકો કીધું, શું લખીએ માં, અમને તો લખતાય નથી આવડતું, વાંચતાય નથી આવડતું, અમારામાં અક્ષર જ્ઞાન નથી માં. અને માએ જેવો જમણો હાથ મસ્તક ઉપર મૂક્યો ને ત્યાં જેમ તાવડીમાં ધાણી ફૂટે એમ બોલવા લાગ્યા, આય આજ મને આનંદ વાદ્યો અતિ ઘણો માં. આજ ગરબો એ વખતે લખાયેલો. વિચાર કરો, આ ગરબની તાકાત, એની શક્તિ કેટલી છે એ તો તમે સાંભળશો પછી ખબર પડશે. તો વલ્લભ ધોળા ભટ્ટના ચરણોમાં વંદન કરીએ કે આવો ગરબો અમને આપ્યો અને મા ભગવતીએ આશીર્વાદ રૂપે તમને ખૂબ સરસ ગરબો લખાવ્યો. ત્યારે વલ્લભ ધોળા ભટ્ટે કીધું કે માં, આ ગરબો લખ્યો છે પણ સર્વ જગતનું કલ્યાણ થાય એવી શક્તિ આપજો માં. એમણે એમના માટે ન માગ્યું, બધા જ માટે માગ્યું. એટલે આ જે જે ગરબો ગાય છે અથવા સાંભળે છે ને, એના સર્વે મનોરથ સિદ્ધ થાય છે. એવા મારી જોડે ઘણા પરચા છે, પણ હું અહીંથી જાહેર નહીં કરી શકું, કારણ કે બહુ જ પરચા થયા છે. જ્યાં જ્યાં માનો ગરબો કર્યો છે ને ત્યાંથી પછી ફોન આવે અમારી ઉપર કે અમે તો આવું ધાર્યું હતું ને આવું થઈ ગયું. તમે રાજી તો માં રાજી. એટલે ઘણી વખત આવું બનતું હોય છે. તો આનંદનો ગરબો સ્વર્ગસ્થ શ્રી ભગવતીબેનના આત્માની સુખ શાંતિ, પરમ સુખ માટે અને એમના આશીર્વાદ આ કુટુંબ પરિવાર ઉપર રહે એ માટે મા બહુચરના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આજે આજનો આનંદનો ગરબો આપણે ભગવતીબેન માટે ગાઈશું, આપણા માટે પણ ગાઈશું અને જગતના કલ્યાણ માટે પણ ગાઈશું. તો આવો, અમારા દીપિકાબેન ખૂબ સુંદર એમનો અવાજ છે અને એમના થકી પણ ઘણા બધા ગરબા એમણે કરાવ્યા પણ છે અને ગાયા પણ છે. આ મેં કીધું ને કે ભાગ્યમાં હોય તો જ આ અવસર પ્રાપ્ત થાય. એટલે આ ચૈત્ર માસનો પહેલો ગરબો આજે થવા જઈ રહ્યો છે, ત્યારે એમના મુખેથી જ માને બોલાવીએ કે આવો માં, પધારો અને આનંદનો ગરબો સાંભળો અને અમને શુભ આશીર્વાદ આપો.
રેકોર્ડિંગ બંધ કરો એટલે મને કહેજો.